દસ વર્ષ જૂના યુસુફ મર્ડર કેસમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પાકિસ્તાની બોર્ડર નજીકથી ઝડપી પાડ્યો. સુરતના રાંદેર વિસ્તારમાં દસ વર્ષ અગાઉ થયેલા એક અત્યંત ક્રૂર અને ચકચારી હત્યાકાંડ કેસના લાંબા સમયથી વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન પાકિસ્તાન સરહદ નજીકથી ઝડપી પાડ્યો. આરોપીએ મૃતક યુવકની કુહાડીના ઘા ઝીકીને નિર્દયતાપૂર્વક હત્યા કરીને માથું ધડથી અલગ કરીને લાશના પાંચ ટુકડા કરી ફેંકી દીધા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે વર્ષ બે હજાર પંદરના રાંદેર હત્યાકાંડના વોન્ટેડ આરોપી અંગે ગુપ્ત માહિતી મળી હતી. ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી રાજસ્થાનના પાકિસ્તાન બોર્ડર નજીક રામસર ખાતે હોવાનું ચોક્કસપણે જાણવા મળ્યું. આ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાનમાં ધામા નાખ્યા. રણપ્રદેશ વિસ્તારમાં દિવસો સુધી સ્થાનિક ગામડાનો વેશ ધારણ કરીને તપાસ કર્યા બાદ પાકિસ્તાન બોર્ડર પરથી આરોપી હબીબુલ્લા ઉર્ફ હબીબ સુલેમાન સમાને દબોચી લેવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.